નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની બીજી સેમીફાઇનલમાં આજે ભારતે ઇંગ્લેન્ડને જીતવા માટે એકસો બોતેર રનનો ટાર્ગેટ આપ્યો હતો. ભારતે નિર્ધારિત વીસ ઓવરમાં સાત વિકેટ ગુમાવીને એકસો એકોતેર રન બનાવ્યા હતા, જેમાં ઇંગ્લેન્ડની ટીમની ખરાબ શરૂઆત થઈ હતી અને ભારતીય બોલરોએ દમદાર બોલિંગ કરીને હરીફ ટીમને સારી શરૂઆત કરવા દીધી ન હતી. ભારતની શાનદાર બોલિંગ સામે ઇંગ્લેન્ડની ટીમ એકસો ત્રણ રન પર ઓલઆઉટ થતા ટીમ ઇન્ડિયાની અડસઠ રનને જીતીને સેમીફાઇનલ પોતાના નામે કરી હતી. આ જીતની સાથે ટીમ ઇન્ડિયા ફાઇનલમાં પહોંચી ગઈ છે અને હવે શનિવારે ઓગણત્રીસ જૂને બાર્બાડોસમાં દક્ષિણ આફ્રિકા સામે ટકરાશે. ત્યારે ભારત આ વખતે વર્લ્ડ કપમાં વિજેતા બને તેવી આખો દેશ પ્રાર્થના કરી રહ્યો છે. ભારત તરફથી અક્ષર પટેલે શાનદાર પ્રદર્શન કરતા પહેલા બેટિંગમાં પણ જ્યારે જરૂર હતી ત્યારે મહત્વના દસ રન જોડ્યા હતા, જ્યારે બોલિંગમાં પણ બટલર, મોઇન અલી અને બેરિસ્ટોની મહત્વની ત્રણ વિકેટો ઝડપી હતી, જેના પરિણામે અક્ષરને મેન ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારે ભારત આ વર્લ્ડ કપ જીતી જાય તેવું લાગી રહ્યું છે.